વડોદરા શહેરના વિસ્તારોમાં રહેતા યુવકને તું મારી દારૂની કંટ્રોલ રૂમમાં વર્દી કેમ લખાવે છે તેમ કહી ઝઘડો કર્યો હતો. ત્યારબાદ બુટલેગર ભાવેશ દરબાર સહિત સાત લોકોએ ભેગા મળીને તેને પટ્ટા વડે ઢોરમાર માર્યો હતો. ઉપરાંત જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. શહેરમાં યુવક નૈતિક પટેલને બુટલેગરો દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો વીડિયો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. પોલીસે ગુનો નોંધી આઠ લોકોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં દારૂબંધી હોવા છતાં ગેરકાયદે દેશી તથા વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. વહેલી સવારથી દારૂના અડ્ડા શરૂ થઈ જતા હોવાને કારણે સ્થાનિક લોકોએ હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. કોઈ પ્રકારના ડર વિના દારૂનો ધંધો કરતા બુટલેગરો પણ બેખૌફ બની રહ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિ તેમના વિરુદ્ધ અવાજ ઉઠાવે કે પોલીસે ફરિયાદ કરે તો આ બુટલેગરો તેમના પર હુમલો કરતા હોય છે. તેવો જ બનાવ માંજલપુર વિસ્તારમાં બન્યો છે, જેમાં પ્રતિક પટેલ નામના યુવકને બુટલેગરો સહિત સાત લોકોએ તું મારી પોલીસ કંટ્રોલ રૂમમાં કેમ વર્દી આપી છે તેમ કહી તેની સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ યુવકને સાત જણાએ પટ્ટા વડે ઢોર માર માર્યો હતો. ત્યારબાદ ફરી પોલીસને વર્દી આપીશ તો તેની તેની જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. જેથી યુવકે માંજલપુર પોલીસ સ્ટેશનમાં સાત લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. યુવક સરસ્વતી ચાર રસ્તા પાસે બેઠો હતો ત્યારે બુટલેગરો નંબર પ્લેટ વગરની ગાડી લઈને આવી પહોંચ્યા હતા અને યુવક પર તૂટી પડ્યા હતા, જેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જ્યારે સામે પક્ષની મહિલાએ પણ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેથી પોલીસે સામસામે ફરિયાદ નોંધી આઠ લોકો વિરુદ્ધ તેમની ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ નૈતિક મહેન્દ્રભાઈ પટેલ. હું માંજલપુર વિસ્તારમાં રહું છું છેલ્લા પચીસ વર્ષથી. ગત તારીખ સત્યાવીસ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હું સરસ્વતી બાકડા પાસે બેઠેલો ત્યારે ભાઉ દરબાર નામનો બુટલેગર, જે અસામાજિક તત્વો જે ફેમસ છે આખા માંજલપુર વિસ્તારમાં, તે ત્યાં સરસ્વતી ચાર રસ્તા પર આવીને મને આવીને તરત એવું બોલેલો હતો કે તું મારી વર્દી કેમ લખાવે છે મારા દારૂના ધંધાની. ત્યારબાદ તેઓએ મને મેં મેં તેઓને જણાવેલ કે મેં તારી કોઈ વર્દી નથી લખાવતો, તે છતાં પણ તેઓએ મને માર મારવાનું ચાલુ કરી દીધેલ. ત્યારબાદ અન્ય ઈસમો પણ તેના આવી ગયેલ સાતથી આઠ માણસો. ત્યારબાદ બુટલેગર આકાશ થાકરડા નામનો વ્યક્તિ બ્લેક કલરની કાર લઈને આવ્યો હતો, ત્યારે નંબર પ્લેટ વગરની ગાડી, ત્યારે તેઓ એમને જણાવેલ કે અમે ભાલિયાપુરા વિસ્તારમાં રોજનું સો પેટીનું કટિંગ કરીએ છીએ, તારે સમાચાર લેવા હોય તો તારા પત્રકારોને લઈને ત્યાં આવી જજે. ત્યારબાદ તેઓએ અમને માથાના ભાગે પાંચ વખત પટ્ટા મારેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ. આજરોજ અમે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ત્યારબાદ બુટલેગર ભાઉ દરબાર, તેની સાસુ રમીલા અને સપના તેમ અન્ય ઈસમો વિશે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે.